નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, અવસર ટેક્સટાઇલ સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે અને આજે તમારી માટે એકદમ સરસ મજાની, જોઈ શકો છો, કેટલોગની સાડી અને સરસ મજાની સાડી રહેવાની છે. એક એકથી ચડિયાતા કલરો મળી જવાના છે. તો અમારા પેજ ઉપર નવા હોય તો પેજને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરી દરરોજ નવું કલેક્શન તમે નવું અપડેટ જોવા મળી શકે છે. અંદર વિવિંગની બોર્ડર બી સરસ મજાની આવવાની છે અને એકદમ સરસ મજાનું કલેક્શન. અને અમારી સાડીની દુકાન અવસર ટેક્સટાઇલ સાડી શોરૂમ પાલનપુર પંચરત્ન માર્કેટમાં અમીર રોડ આવેલી છે. તો અમારા પેજને સબસ્ક્રાઇબ નથી કર્યું, સબસ્ક્રાઇબ કરજો. આપણે આખો પીસ ઓપન કરીને બતાવવાના છીએ કેટલી સરસ મજાની સાડી રહેવાની છે. તમને લગ્ન પ્રસંગમાં પહેરી છે તો સરસ મજાની સાડી લાગવાની છે. એટલું જ સરસ મજાનું ગજબનું કલેક્શન તમારા માટે રોજે કંઈકનું કંઈક નવું લઈને આવી રહ્યા છે. તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. જોઈ શકો છો, એનો પાલવની વાત કરીએ તો પાલવ તમને આ રીતનો મળી જવાના છે. આગળ ટસલ્સ બી આ રીતના તમને સરસ મજાના ટસલ્સ મળી જવાના છે. એકદમ સરસ મજાનું ગજબનું કલેક્શન. દરરોજ નવા વિડીયોમાં જોવા માટે અમારી પેજને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. અને અંદરની ડિઝાઇનની વાત કરીએ તો ઝીણી ડિઝાઇનમાં સરસ મજાની, એકદમ સરસ મજાની સાડી બનાવેલી છે. તમે જોઈ શકો છો, અંદર બી આ ટાઈપની ડિઝાઇન તમને મળી જવાની છે. પ્રિન્ટની વાત કરીએ, પ્રિન્ટ બી સરસ મજાની આ રીતની મળી જવાની છે. બંને સાઈડ પેનલમાં તમને આ રીતની કસબા બોર્ડર મળી જવાની છે. તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. અને ઝીણા દાણાવાળું સરસ મજાનું બ્લાઉઝ પીસ આપેલું છે. માનો કે ગ્રે કલર મેં તમને ઓપન કરીને બતાવ્યો છે, એ બી સરસ મજાનો રહેવાનો છે. સાડીની રેટની વાત કરીએ તો 1320 રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે તમને સાડી મળી જવાની છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રહેવાનો નથી. ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે સાડી મળી જવાની છે. એટલી સરસ મજાની ગજબની સાડીઓ તમને બતાવી રહ્યો છું વિડીયોમાં. એટલું સરસ મજાનું સાડીઓનું કલેક્શન રહેવાનું છે. ચાર પીસનો કેટલોગ રહેવાનો છે. ચારે ચાર પીસ એકથી એક ચડિયાતા કલરો તમને મળી જવાના છે. તો વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. કેટલા સરસ મજાના કલર બતાવ્યા છે મેં, ચાર કલરનો કેટલો, એ ચારેય કલરમાંથી તમને મનગમતો સાડીનો સ્ક્રીનશોટ અમારા નંબર ઉપર મોકલી આપો. અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી અવશ્ય ઓર્ડર કરી શકો છો. અને ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે 1320 રૂપિયામાં મળી જવાની છે તમારા ઘર સુધી સાડી. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપો અને અમારા પેજને સબસ્ક્રાઇબ નથી કર્યું, સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, જેથી કરી દરરોજ નવું કલેક્શન જોવા મળી શકે. તો કાલે કંઈક નવા વિડીયો સાથે કંઈક નવું લઈને આવવાના છે. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.